અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનની કામગીરીને પગલે પંડ્યા બ્રિજ દસ દિવસ બંધ રહેશે. હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટ અંતર્ગત પંડ્યા બ્રિજ ઉપર ગડર લોન્ચિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. પંડ્યા બ્રિજથી હજારો વાહનો પસાર થતા હોવાથી પોલીસે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. વીસથી ત્રીસ જૂન સુધી અક્ષર ચોક સર્કલ, મનીષા ચાર રસ્તા, ચકલી સર્કલ, પંડ્યા બ્રિજ ઉપરથી ફતેગંજ તરફ અવરજવર કરી શકાશે નહીં. જેની સામે Akota bridge, jail road, Kalaghoda, Narhari circle, Jetalpur bridge, Gorwa road, Gorwa Madhunagar bridge જેવા વિસ્તારોમાં વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી.
હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટ એટલે કે અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન અને તેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. વડોદરાની અંદર વાત કરીએ તો અત્યારે આપ જોઈ શકો છો કે આ પંડ્યા બ્રિજ એટલે કે આ શાસ્ત્રી બ્રિજ કહેવાય. અહીંયાથી આજથી દસ દિવસ સુધી આ બ્રિજ બંધ કરી દેવામાં આવશે, કેમ કે હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટ અંતર્ગત જે પંડ્યા બ્રિજ છે તેની ઉપર ગડર લોન્ચિંગની કામગીરી શરૂ કરાઈ છે. પંડ્યા બ્રિજથી હજારો જે વાહન ચાલકો દિવસ દરમિયાન અવર જવર કરી રહ્યા છે તેના માટે ટ્રાફિક પોલીસ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરાવવામાં આવી રહી છે. વાત કરીએ તો અક્ષર ચોક સર્કલ, મનીષા ચાર રસ્તા, ચકલી સર્કલ બ્રિજ, ત્યાંથી પંડ્યા બ્રિજ ઉપરથી પસાર થઈ ફતેગંજ તરફ જતા જે વાહનો છે તેમના માટે આ રસ્તો બંધ છે. હવે વાત કરીએ અવર જવરની તો Akota bridge, jail road, Kalaghoda, Narhari circle, Jetalpur bridge, Gorwa road અને ગોરવા મધુનગર બ્રિજ, આ રસ્તાથી અવર જવર કરી શકાશે. એટલે કે વાહન ચાલકોને પાંચથી સાત કિલોમીટરનો ફેરો પડી શકે છે. મહત્વનો રેલ પ્રોજેક્ટ અને તેની અંદર પણ બુલેટ ટ્રેનની વડોદરાની અંદર જે રીતે પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે અને તેને લઈને પંડ્યા બ્રિજ આજથી આગામી દસ દિવસ એટલે કે ત્રીસ જૂન સુધી આ બ્રિજ બંધ રહેશે. હજારો વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક મુસીબતનો સામનો કરવો પડશે, પરંતુ વિકાસની વાત છે, બુલેટ ટ્રેન શરૂ થવાની છે અને તેને લઈને જે કામગીરી છે અહીંયા તેજ જોવા મળી રહી છે. વડોદરાની અંદર તમામ વાહન ચાલકોએ પણ સહયોગ કરવો તેટલો જ જરૂરી છે. ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા જે રીતે કહી શકાય કે વૈકલ્પિક જે રોડના વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે, ત્યારે આગામી દસ દિવસ સુધી પંડ્યા બ્રિજ બંધ રહેશે, જેની શહેરીજનો નોંધ લઈ શકે છે. કેમેરામેન પિયુષ લેવા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.